અડાજણ પોલીસે ત્રણ ગુંડાઓનું જાહેર રસ્તા પર સરઘસ કાઢ્યું હતું. નિર્દોષ નબળા લોકો પર રોફ જમાવી માર મારતા આ ગુંડાઓની હવા પોલીસે ઉતારી નાખી હતી. પોલીસે પકડતા ત્રણેય ગુંડાઓ નીચું મોઢું કરી હાથ જોડી માફી માંગવાની મુદ્રામાં આવી ગયા હતા. અડાજણ પોલીસના સૂત્રોએ કહ્યું કે અડાજણ વિસ્તારમાં વિશાલ ઉર્ફે ગોટુ રાકેશ શિંદે ઉ વ અઠ્ઠાવીસ પાંચસો નેવું, સંત તુકારામ સોસાયટી વી છ, પાલનપુર જકાતનાકા, મૂળ વતન દેવગઢ મહારાષ્ટ્ર, ચિરાગ ઉર્ફે બાબુ રાકેશ શિંદે ઉ વ ચોવીસ પાંચસો નેવું, સંત તુકારામ સોસાયટી વી છ, પાલનપુર જકાતનાકા, મૂળ દેવગઢ મહારાષ્ટ્ર અને હિતેશ ઉર્ફે પોપટ રામપ્રવેશ સહાની ઉ વ બાવીસ પાંચસો બાવીસ, સંત તુકારામ સોસાયટી વી બે, પાલનપુર જકાતનાકા, મૂળ વતન ગોરખપુર, યુપી ને પકડ્યા હતા. આ ત્રણેય જણાએ થોડા સમય પહેલા એક વ્યક્તિને ગાળો આપી લોખંડના પાઇપથી ફટકારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. અગાઉ પણ આ ત્રણેય જણા અનેક કારનામા કરી ચૂક્યા છે. તેમની વિરુદ્ધ અનેક ગુના હેઠળ અડાજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ ચૂકી હતી. પોલીસે પોલીસે બાતમીના આધારે પાલનપુર જકાતનાકા પરથી ઝડપી પાડ્યા હતા અને લોકોમાંથી તેમનો ડર દૂર કરવા જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ફરી મળીશું નવા સમાચાર સાથે, જોતા રહો આજ કા ભારત સમાચાર. ડાયરેક્ટર જયેશસિંહ દરબાર સાથે સુરત.